મારું નામ જયંતિ તુલસી ધમ્મર છે. હું સાયામાં રહું છું, પોરબંદર, ઇન્ડિયા, બરાબર. આ ભાઈ છે ઉમેશભાઈ કેશુભાઈ રાઠોડ. હવે અમને ત્યાંથી એજન્ટે કીધું હતું, અરવિંદભાઈ વાળા એનું નામ છે, કે તમે દુબઈ જાઓ કામે, કંપની સારી છે, તમને મહિને ને મહિને સેલરી સારી આવી છે, ખાવા પીવાનું બધું કંપની આપશે. અહીંયા અમે આવ્યા તો એવું કંઈ નથી, ખાવા પીવાનું દેતા નથી, એના પૈસા દેતા નથી અને અમને અહીંયા સપ્લાયમાં નાખી દીધા. અમે ભૂખા તરહ્યા છે ને 2 મહિના થઈ ગયા, અમને કંઈ સેલરી આપી નથી. ઘેરે જવાનું કહીએ તો મારે કૂટે, એમ કહે કે 2.5 લાખ ભરો તો ઘેરે જવા દઈએ. હવે અમારે અટાણે શું રસ્તો લેવો? અમે અટાણે 500 કિલોમીટર કેમ્પેથી ભાગી આવ્યા છે. તો અહીંયા અમને છે ને આ ભાઈ મળી ગયા, ભાઈ આપણે સાહિલભાઈ રઘુભાઈ સોલંકી, એની અમને સહારો આપ્યો, ખાવાનું ખવડાવ્યું, એને રાખ્યા, એમ કીધું કે 2 દી રહ્યો, તમારી કંઈક સુવિધા કરીએ. હવે અમારે શું રસ્તો લેવો? અમારી પાસે ખાવાના પૈસા છે નહીં, આઈડી આપી નથી, પાસપોર્ટ દેતા નથી, ઘરે કેમ અમારે જવું?
આઈડી નથી કઈ.
અમે ભૂખાન તરહા છે અને પૈસા અમને જે 200-200 રૂપિયા, 300-300 રૂપિયા આપ્યા હતા એ અમારા ચોરી થઈ ગયા. અમે પાછા લેવા ગયા તો અમને બેને માર્યા. આ જો મારવાના નિશાન જોઈ લ્યો, બરાબર છે, આના હાથમાં જોઈ લ્યો. પછી આ પગમાં મારે ફ્રેક્ચર છે, બૂટ પહેરી શકતો નથી, તો એ કે ધરાર કહે કે કામે જાઓ તમે, તમારી ગાયરું કાઢે ભૂંડિયું ભૂંડિયું અને ધરાર ડ્યુટી મોકલે. હવે અમારે ઇન્ડિયા આવવું છે. આ અરવિંદ વાળાનું કંઈક તમે કરો અને અમને અહીંથી છે ને ઇન્ડિયા બોલાવી લ્યો ગમે એમ કરી. ભાઈ તું બોલ.
મારું નામ ઉમેશ રાઠોડ, ઉમેશ રાઠોડ મારું નામ, બરાબર. અમે બે જણા આજ 4 દિવસથી હેરાન છે, બરાબર. આ સાહિલભાઈ છે ને એની અમને હાંસવા છે, બરાબર. અટાણા અમે એના રૂમે છે અને અમને ખાવા પીવાનું બધું એ જ આપે સાહિલભાઈ, બરાબર. ને અમે કેટલા ટાઈમથી અમને ટોર્ચર કરે છે એ લોકો. મને પરમ દિવસ એને માર્યો માર્યો, હાથમાં લગાડી દીધું, બધુંય કર્યું, બરાબર. પણ અમને એના બહુ ટોર્ચર કરે છે એટલે અમે ભાગીને આવતા રહ્યા, બરાબર. અટાણે અમે
ન્યાય અમે નહીં જઈએ, ન્યાય જાઉં તો અમને પાછા મારશે, રૂમમાં પેક કરી દે.
ત્યાં જાઉં તો અમને રૂમમાં પેક કરી દે. આવું 3-4 જણા માથે કર્યું, મારીને નાખી દે તો ભરોસો કયો, કોણ એની જવાબદારી કોણ લે? ને અમને કંપનીનું કહીને મોકલા નતા ને અમને સપ્લાય કંપનીમાં ઘાલી દીધા.
મોબાઈલ રોડ કર્યો.
1200 પ્લસ 200 પગારનું કહીને મોકલા હતા. અમને 3 મહિનાથી, આ 2 મહિનાથી અટાણે અમને પગાર નથી આપતા. ખાવાના ખાલી અહીંયા 300 રૂપિયા. અહીંયા 300 રૂપિયામાં કંઈ પૂરું ના થાય. અહીંયા કંઈ 300 રૂપિયામાં પૂરું થાય નહીં. અહીંયા હેના બધું મોંઘું છે. કંઈક લેવા જાય ને એટલે આ બધું ટોટલી વસ્તુ બધી મોંઘી છે. ને અટાણે સાહિલભાઈ અમને હાંસવા, બરાબર. એનો હું ખૂબ ખૂબ આભાર માનું.
હા
ને તમે જીમ બને ને એમ ઇન્ડિયા આ વિડીયો પૂગી જાય. ને મારી વિનંતી છે કે અમને ત્યાં ઇન્ડિયા બોલાવે.
હા, અને બીજું કે અહીંયા એમ કહે કે ડ્યુટી જાઓ, ડ્યુટી જાઓ. હવે 14-14 કલાક ખાધા વગર ડ્યુટી કેમ કરી? અને લોડિંગ વાળું કામ કરાવે છે, જેકું ઉપડાવે છે લોખંડના. ડ્યુટી જાઓ, ડ્યુટી જાઓ, ખાધા વગર માણસ કેમ ડ્યુટી કરે? એટલી વિનંતી છે અમારી કે અમને ઇન્ડિયા બોલાવી લે પાછા, બસ.
ભાઈ, જો આ બે જણા આવ્યા, બરાબર. આજ લગભગ સમજી લ્યો કે એ 2 મહિના થયા કંપનીમાં એને હેરાન કરે ને જે એજન્ટ છે એ આની આગળથી 60-60 હજાર રૂપિયો લઈને આને બેને અહીંયા મોકલી દીધા છે અને 2 મહિના અહીંયા થઈ ગયા છે. એ લોકો અહીંયા કામ કરે છે અને કામમાં એને કામ જ કરાવ્યું. 300-300 દિરામ આપ્યા. 300 દિરામનું અહીંયા કાંઈ નથી આવતું, કેમ કે હું અહીંયા ભાઈ વરસ દિવસ મારે થઈ ગયું છે અને મારે કંપની સારી છે અને એ કંપનીનું કહીને એને સપ્લાયમાં નાખી દીધા છે અને અત્યારે એની આગળ કાંઈ પૈસા કે કોઈ વસ્તુ નથી. બે રખડતા આ બાજુ, તો એક ભાઈને મને એમ થયું કે આ કોણ હે, તો એ વાત કરતા મેં કીધું કે ભાઈ, તમે ગુજરાતી હે? તો કે હા. પછી મેં કીધું કે શું પ્રોબ્લેમ છે કાંઈ? તો એ ભાઈ મારી આગળ બે રોવા માંડ્યા અને એને કીધું કે યાર, અમે એટલા ટાઈમથી હેરાન છે, ખાવાના પૈસા નથી, અમને ત્યાં માર્યા અને બહુ માનસિક ટોર્ચર કર્યા અને એના હાથમાં માર્યું, ઓલા ભાઈને પગમાં મારી દીધું અને બહુ વધારે માર્યા છે અને ખાધા પીતા વિનાના રખડતા. તો મેં એને કીધું કે ભાઈ, હવે ગુજરાતી છે આપણા અને પાછા મારા ભાઈ જ છે દલિત, એટલે મેં કીધું કે તમે ભાઈ મારા કેમ્પે આવો અને જે કંઈ મારાથી થાય એ મદદ કરી. પછી એને જમવા બમવાની આપણા જે કંઈ થયું એ વ્યવસ્થા કરી અને હું કહું 2-4 દી 8 દિવસ જે તમારાથી રહેવાય એ આપણા ભેગા રહ્યો અને બિંદાસ અહીંયા તમે ટેન્શન લ્યોમાં હું કાંઈ. પણ એના કંપનીના માણસો છે ને એ લોકો હજી એને ગોતે છે અને ત્યાં જઈ નથી શકતા, એની પાસે સામાન નથી, કાંઈ નથી અને બેયને બહુ જ આમ સમજી લ્યો કે માનસિક ટોર્ચર કર્યા ને એટલા બહુ માર્યા છે. તો એજન્ટને આપણે એટલું જ કહેવા માંગીએ કે ખાલી ખોટા તમે અહીંયા આવીને જોવો કે અહીંની પરિસ્થિતિ કેવી છે. ખાલી ખોટી કોકની બની બનાવી જિંદગી ઝંડ ના કરો ભાઈ, કેમ કે એ લોકો એના માન માન પૈસાનો વ્યવસ્થા કરીને અહીંયા આવ્યા હોય અને પછી એના ઘરે બાયડી છોકરા બધા રોતા હોય કે તમે ઘરે આવતા રહ્યો. હવે એક તો એ જ્યાંથી ત્યાંથી પૈસાની વ્યવસ્થા કરીને અહીંયા માન માન પૂગ્યા હોય ને અહીંયા આવીને આવી માનસિક ટોર્ચર બધા કરે છે, તો પછી એની આગળ ઓપ્શન કાંઈ ન રહે. પછી શું કરે? એ આત્મહત્યા કરે કાં તો પ્લસ દવા બવા પી જાય, કાં ઘરના માનસિક ટોર્ચર કરતા હોય કે તમે ક્યાં હું આ તે. પણ આપણે એટલું જ કહીએ કે કોઈ પણ એજન્ટ હોય તો આવી રીતે કોઈ ઉપર હે ને ખોટા ત્રાસ અને આવા અત્યાચાર ના કરો. જે કાંઈ તમારે જોતા હોય ને તો તમે ગમે એ બીજો ધંધો કરો, પણ આ રીતના કોઈ ગરીબ માણસોને હેરાન ના કરો, બરાબર? આ તો અહીંયા એને મળી ગયો, એ 2 મહિનાથી હેરાન થાય છે અને એ જગ્યાએ ઇનકેસ તમારા છોકરા કે કોઈ હોય તો તમને એ વસ્તુ ફીલ થાય. અહીંયા આવીને તમે રહ્યો તો ખબર પડે ભાઈ. અહીંયા 35 ડિગ્રી તાપમાનમાં કામ ખાધા વિનાનું જે 18-18 કલાક કરવું ને એ કાંઈ ભાઈ મામૂલી વસ્તુ નથી, બરાબર? એટલે હું એટલું કહું કે ભાઈ, જેમ બને એમ આની વ્યવસ્થા કરો અને આને વહેલા ઘેરે બોલાવી દો, બરાબર? બસ એટલું જ કહેવાનું હોય.
મારું નામ સંજય સાદિયા, હું ગુજરાતથી પોરબંદર રહેવાસી છે. અરવિંદવાળાએ મને કંપનીનું કહીને સપ્લાયમાં નાખી દીધો છે. હું મેસન કામમાં આવ્યો હતો ને એક હિન્દીવાસી છે શાહિદ ખાન કરીને, અને હું મેસન કામમાં આવ્યો હતો ને 300-400 કિલોના ચેક હોય, હું થપ્પો આખો એ આખો દી હારવાના, 60-60 કિલોના હોય એક, એ હું હારવાના. ને મને મહિનો દીનું પગારનું કીધું હતું, 2 મહિના થઈ ગયા, મારો પગાર થયો નથી મારો. ખાવા પીવાની ખર્ચીને આપે મહિને, પણ હવે આપી નથી હજી. મારી મદદ કરવા નમ્ર વિનંતી.
મારા ઘરનાનું જે હસબન્ડ છે એનું નામ છે જયંતિ તુલસી ધમર અને તે ત્યાં દુબઈ કન્સ્ટ્રક્શન સાઈડની કામ માટે ગયા હતા અને પાંચમા મહિનાની 19 તારીખે અહીંથી નીકળ્યા હતા ઘરેથી. અને અમે ત્યાં એને અત્યારે બહુ પરિસ્થિતિ બહુ નબળી છે. એને બીજા છે સાહિલભાઈ સોલંકી છે ને, તેને એને આશરો આપ્યો છે અને અત્યારે એની પાસે જ છે એ. અને જો ત્યાંથી પાસપોર્ટ આપે ને દુબઈ વાળા કંપની વાળા છે, તો એ અહીંયા આપણે ઇન્ડિયા પરત આવી શકે. એનો નથી સેલેરી કરતા મહિનાની, નથી એને જમવાના પૈસા આપે છે 300 દિરામ, પણ એમાં મહિનો ના નીકળે. અમારી ઘરની પરિસ્થિતિ એવી નથી કે અમે અહીંથી એને ઇન્ડિયાથી એને બોલાવી શકીએ દુબઈ. અને ત્યાંથી આવવાનું કહે છે ને કે અમને અહીંયા તમે, અમે કામ કરીએ છીએ પણ અમારો પગાર તમે નથી કરતા, તો અમને અમારા પાસપોર્ટ આપી દે તો અમે ઇન્ડિયા વયા જાય. તો ત્યાં દુબઈ વાળા એમ કહે છે કે તમે ઇન્ડિયા જવું હોય તો 2.5 લાખ રૂપિયા મંગાવો અને તો તમે અમને જવા દઈએ. તો એ પગાર એ નથી કરતા અને ત્યાં ટોર્ચર કરે છે અને મારે છે, કૂટે છે અને જમવાનું નથી દેતા. તો એ ત્યાં કેમ રહે? અત્યારે એનો જીવ બચાવીને એ જે આપણે ગુજરાતનો ભાઈ છે અદિત્યાણાનો, એને આશરો આપ્યો છે. જો એને આશરો ના આપ્યો હોત તો એ આવડી મોટી દુબઈમાં એનું શું થાત? એની કોણ જવાબદારી લે? અને જે અરવિંદભાઈ વાળા છે એને કીધું તો એ હાથ ઊંચા કરી ગયા કે અમે એમાં કઈ ના કરી શકીએ. અને 60,000 રૂપિયો ભર્યો તો અમે વિઝાનો, ને એ વિઝા ફ્રી હતું. તો હવે તંત્ર પાસે મારી એવી માંગણી છે કે જે અમે પૈસા ભર્યા હતા ઈ અને એને જે 2 મહિના જે એને મહેનત કરી હતી ઈ અને મારો હસબન્ડ છે ને
કે જે છોકરાઓ મારી ઉપર આક્ષેપો કરે એ બધા તદ્દન ખોટા છે. મારી પાસે એના ટોટલ પુરાવા છે, એમ્પ્લોયમેન્ટ વિઝા મેં એને મોકલેલા છે, એગ્રીમેન્ટ છે, એના ફોટા સહિતના ડોક્યુમેન્ટ છે, એની ટાઈમ શીટ મારી પાસે છે. મેં કોઈ 5-25 હજારમાં ફ્રોડ કરવું હોય તો હું 5-25 હજારનું કાંઈ ફ્રોડ કરું નહીં ભાઈ. એટલે આ મને ખોટું બદનામ કરવા માટેનું એ લોકોનું ષડયંત્ર છે. એટલે હું મીડિયા દ્વારા મારી અપીલ રજૂ કરું છું કે આ જે એ લોકોએ મને બદનામ કરવાની કોશિશ કરી છે એને મને એમાંથી બહાર આવવું એવી મારી નમ્ર અરજી છે. બાકી એ લોકોના ઘરના જે આક્ષેપ કરે કે અમારા છોકરાઓને જમવાનું નથી મળતું, કન્સ્ટ્રક્શન કંપનીમાં મોકલેલા છે, કન્સ્ટ્રક્શન કંપનીમાં કડિયા કામનું બધું કામ છે એમાં મોકલેલા છે. એ છોકરાઓ મહિના દીની અંદર 4 દિવસ ડ્યુટી કરે છે ને 25 દિવસ સૂતા રહે છે, દારૂની પાર્ટીઓ કરે છે, જેના તેના મોબાઈલ ચોરી લે છે, જેના તેના પૈસા કાઢી લે છે, જમવાનું ઉડાડી નાખે છે અને એના પુરાવા મારી પાસે છે. ટોટલ એને અહીંથી ગયા ત્યાંથી અત્યાર સુધીના ટોટલ વિડીયો મારી પાસે છે. જે લોકોને કાંઈ પુરાવા કે જે એવિડન્સ જોતા હોય એ મારી ઓફિસ આવીને મને મળે, હું એને દેવામાં ખુશી છે. મને કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી કે હું કંઈ ફ્રોડ કરીને આ છોકરાઓને ફસાવી દીધા. 5-10 હજારમાં છોકરાઓને ફસાવીને એનું ભવિષ્ય બગાડવું એવું મારું કામ નથી. અને હું લીગલી કામ કરું, હું મારી પાસે ઓથોરિટી છે, હું કોઈ ફેક એજન્ટ કે એવું કાંઈ કામ કરતો નથી. બાકી જે લોકો મીડિયા દ્વારા અને એના ઘરના ફેમિલી દ્વારા જે વિડીયો જાહેર કર્યા એ બધે તદ્દન મારી ઉપર આક્ષેપો કરે છે. એટલે મારી નમ્ર અપીલ છે મીડિયા દ્વારા કે મને આ જે છે એમાં મને ન્યાય મળે. મેં અગાઉ તો મારા છોકરાઓ અત્યારે 30થી 40 છોકરા તો મેં ઇઝરાયલમાં મોકલેલા છે અને 8થી 10 છોકરા મેં આ દુબઈમાં મોકલેલા. જે આ છોકરા ત્યાં છે એમાં પણ મારા છોકરા છે એની જોડે, કે જેનો આ છોકરાઓનો કોઈનો 200, 400, 500 રૂપિયા પગાર આવ્યો મહિનાનો, અને મારા છોકરા જે બીજા છે એ છોકરાનો કોઈને 1300 આવ્યો, 1400 આવ્યો, એટલે આપણે ઇન્ડિયાના અંદાજે 30થી 35 હજાર જેવો પગાર આવે છે. અને આ છોકરાઓને આપણે 1200 પ્લસ 200 કહીને જ મોકલેલા છે. 1200 બેઝિક છે એ લોકોનું, 200 જમવાના છે. કોઈ આપણે એને ફ્રોડ નથી કર્યું. એને રહેવાની સુવિધા આપીએ છે, કિચન પ્રોવાઈડ કરીએ છે, જમવાનું એને હાથે બનાવવાનું છે. એરપોર્ટમાં ઉતર્યા એને 300 300 દિરામ કંપની આપેલા છે જમવા માટેના. એટલે આ ખોટા આક્ષેપો કરીને મને બદનામ કરવાનું કામ કરે છે. વાળા છે, હું પોરબંદર ગુજરાતનો છું. હું દુબઈ કામ કરવા માટે આ બધા માણસોને મોકલ્યા હતા, પણ આ બધા માણસો કામ નથી કરતા અને દારૂ પીને હાથાપાઈ કરે છે, તો અમે શું કરીએ? એટલે દૂરથી આ બધા વિડીયો છે તે જુઓ અને બધા ન્યૂઝ ચેનલને મારી રિક્વેસ્ટ છે કે આને રિપીટ ચલાવે. દારૂ પીને એ લોકો 10-15 દિવસ ડ્યુટી નથી જતા અને જે જમવાનું હોય એ બધું ફેંકીને ઢોળી નાખે છે. છતાં અમે કંપનીને રિક્વેસ્ટ કરીને એને પૈસા અને જમવાની સગવડ આપેલી છે, છતાં અમારો દુરુપયોગ કરીને એ ખોટા વિડીયો અમારા વાયરલ કરે છે. એની એક એક મહિનાની અંદર 5થી 7 દિવસ જ ડ્યુટી કરેલી છે, જેની ટાઈમશીટ પણ અમારી પાસે છે. એટલે ખોટા બદનામ કરવાનો અમને છોડો ભાઈ. જે લીગલી હકીકત છે અમે સામે આપી છે એને. અમે એને એમ્પ્લોયમેન્ટ વિઝા આપેલી છે, પાકું એગ્રીમેન્ટ આપેલો છે. ક્યાંય અમે એને એમ્પ્લોયમેન્ટ 2 વર્ષની વિઝા આપી, ક્યાંય અમે એને ફ્રોડ કે કાંઈ કરેલું નથી. એ લોકો બદનામ કરવા માટે ખોટા વિડીયો વાયરલ કરે છે.
है ना, निकाल लिया किसी ने।
ठीक है।
हाँ, वो मैं बहाना नहीं बनाऊंगा कि मेरे पास राशन नहीं है, मैं काम पर नहीं जाऊंगा। वो कुछ सब है, सब है।
नहीं, राशन सब कुछ है।
तेल ले लिया, दाल चावल सब ले लिया।
सब ले लिया।
ओके, उसका बाद क्यों ड्यूटी नहीं किया?
ये तो मत करो सर।
इधर रखो। देखो देखो, हाँ।
सर, ऐसा तो मत करो यार।
हाँ, सही है, सही है, सही है।
सही क्या?
सही है ना, ये सही है। तुम्हारा
இவனும் குஜராத்துக்காரன் தான். ஆமாம், இங்கேருந்து கூட்டியாந்தவன். இப்போ இவன் 2-3 நாள் வேலைக்கு போகல. परसों ड्यूटी किया? अभी 2 दिन किया नहीं किया? हाँ, कल भी नहीं किया, आज भी नहीं किया। कल जाएगा, नहीं जाएगा? हाँ, गुजरात वाला।
ठीक है, कल मैं ड्यूटी जाएगा।
सर, हमने 2 दिन से स्लिप नहीं किया।
हाँ।
और अभी हमारे है ना, सुबह से अभी हम खाना खाएंगे।
हाँ। ठीक है।
तो अभी हम है ना पूरे थके हुए हैं।
खलास, तुम्हारा कल ड्यूटी जाएगा, नहीं जाएगा?
परसों जाएगा सर।
परसों जाएगा?
हाँ, परसों जाएगा।
जी, तुम्हारा?
परसों।
तुम्हारा परसों जाएगा।
तो काम होगा, वरना काम तो नहीं बताऊँ आज।
हाँ। नहीं है, वही है, आप कल TIP 2 में किया?
नहीं, कल नहीं गया था मैं।
हाँ, अभी क्या क्या बोल रहा है?
शनिवार को गया था ना।
शनिवार के बाद अभी कितना दिन हो गया?
4।
शनिवार।
हाँ।
नेक्स्ट शनिवार का आ गया जी।
हाँ।
आप 5 दिन 6 दिन ड्यूटी नहीं किया जी?
नहीं, 4 दिन, 4 दिन।
हैं?
4 दिन।
ये हफ्ता पूरा नहीं किया ना?
हाँ।
हाँ भाई, शनिवार को नहीं।